ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતે ધારાસભ્ય તેમજ પ્રમુખની ઉપસ્થિતિમાં પાંચ ગામોને સાત પોઈન્ટ પચાસ લાખના ખર્ચે નવીન પાણીના ટેન્કરનું વિતરણ કરાયું. જેસાવાડા, માતવા, પાદરડી, ભીલવા અને ઝરી ગ્રામ પંચાયતને પાણીના ટેન્કરનું વિતરણ કરાયું. ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતે ગરબાડાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ ગરબાડા તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોરની ઉપસ્થિતિમાં તાલુકા કક્ષાની વીસ ટકા ગ્રાન્ટમાંથી પાંચ ગ્રામ પંચાયત, જેમાં જેસાવાડા, માતવા, પાદરડી, ભીલવા અને ઝરી ગ્રામ પંચાયતને નવીન પાણીના ટેન્કરનું વિતરણ કરાવવામાં આવ્યું હતું. ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોર દ્વારા નવીન ટેન્કરોને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા પંચાયતના કર્મચારીઓ, તાલુકા સભ્યો સહિત ગ્રામ પંચાયતના સરપંચો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા બ્યુરો ચીફ.
તાલુકા પંચાયત કચેરી ગરબાડા ખાતે ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોરની ઉપસ્થિતિમાં પાંચ ગામોને રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખના ખર્ચે નવીન ટેન્કરોનું વિતરણ કરવામાં આવ્યું. નમસ્કાર દર્શક મિત્રો, હું છું રાહુલ કારી અને તમે જોઈ રહ્યા છો દાહોદ લાઈવ. હવે વાત કરીએ તો ગરબાડા તાલુકા પંચાયત કચેરી ખાતેથી ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોરની ઉપસ્થિતિમાં અ, પાંચ ગામોને રૂપિયા સાત પોઈન્ટ પચાસ લાખના ખર્ચે નવીન ટેન્કરોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં જેસાવાડા, માતવા, પાંદડી તેમજ ઝરી અને ભીલવા ગ્રામ પંચાયતને પાંચ સાત પોઈન્ટ પાંચ લાખના ખર્ચે નવીન ટેન્કરોનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ મયુરભાઈ ભાભોર દ્વારા ટેન્કરોને લીલી ઝંડી આપવામાં આવી હતી. આ પ્રસંગે તાલુકા સભ્યો તેમજ ગ્રામ પંચાયતના સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા.